છે દ્વારા અસામાજિક તત્વો હુમલાઓ કરવામાં આવે જેમાં ઠોસ કાર્યવાહી કરવામાં આવતી નથી જેના કારણે સમાજની લાગણીને ઠેસ પહોંચે છે આવા અસામાજિક તત્વો દ્વારા થતા હુમલાઓ ક્યાં સુધી સહન કરવામાં આવશે તેવું લોકો કહી રહ્યા છે ભચાઉમાં બનેલા આ બનાવથી જીવદયા પ્રેમીઓની લાગણી દુભાય છે આવા બનાવો અનેક વખત બનતા રહેશે આવા બનાવોની ગંભીરતાપૂર્વક નોંધ લઈ શહેરમાં રખડતા ઢોરને જીવદયા પ્રેમીઓ અને ભચાઉ નગરપાલિકા દ્વારા પાંજરે પૂરવામાં આવે તો આવા બનાવો બનતા રોકી શકાય છે તેવું સ્થાનિકોમાં થતી ચર્ચાએ જોર પકડ્યું છે તો અવારનવાર બનતા આવા બનાવોને અંજામ આપતા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની જરૂર છે તેમજ ઢોર માલિકો પણ પોતાના ઢોરને રખડતા ન મૂકે તેવી જીવદયા પ્રેમી દ્વારા અપીલ પણ કરવામાં આવી રહી છે